અન્ય એક મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મુંબઈના 2006 ટ્રેન બ્લાસ્ટ કેસમાં અત્યારે મોટી ખબર સામે આવી રહી છે. મોટા સમાચાર તેને લઈને અત્યારે મળી રહ્યા છે. મોટો ઘટસ્ફોટ. 19 વર્ષ બાદ તમામ 11 આરોપી નિર્દોષ જાહેર થયા હોવાની વિગતો અત્યારે મળી રહી છે. 12માંથી એક આરોપીનું મોત નીપજ્યું હોવાની પણ પુષ્ટિ અત્યારે થઈ રહી છે. અને આ સાથે જ જે પ્રમાણે વિગતો મળી રહી છે, પુરાવાની વિશ્વસનીયતા ન હોવાને કારણે આરોપીને મુક્ત કરાયા છે. કુલ 12 જેટલા આરોપી મુક્ત. મુંબઈ હાઈકોર્ટે તમામ આરોપીને નિર્દોષ કરાર આપી દીધો છે. આ મોટા સમાચાર કહી શકાય છે જે અત્યારે મુંબઈના 2006 ટ્રેન બ્લાસ્ટ કેસમાં સામે આવી રહ્યા છે. અને તે અંતર્ગત વિગતો મળી રહી છે કે 19 વર્ષ બાદ તમામ 11 જેટલા જે આરોપી છે તેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. કુલ આરોપી 12 હતા, જેમાંથી એક આરોપીનું મોત નીપજી ચૂક્યું છે અને 11 જે વ્યક્તિઓ છે તેમને નિર્દોષ જાહેર કરવામાં આવી ચૂક્યા છે. પુરાવાની વિશ્વસનીયતા ન હોવાને કારણે આરોપીઓને મુક્ત કરાયા છે.